જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti5kadventures. અમે આવ્યા છે ગણપતિ દાદાને લેવા, મમ્મીને ઘરે રાખ્યા હતા એટલા માટે. રોશની છે ને મોડું થઈ ગયું છે, પણ બધું ફાઇન રીતના થઈ ગયું. માફ કરજો, થોડું લેટ થઈ ગયું, પણ માફ કરજો. આજે મસ્ત ગ્રીન સાડી પહેરી છે, એમાં તમને કહેવાય એવું નથી હું વાંધો છે, બરાબર? અમે આવ્યા છે મમ્મીની ઘરે ગણપતિ દાદાને લેવા, તો અમારા વિડીયામાં રહેજો. ને આજે મસ્તનું પછી તમને અમે નવું ભજન અમે બનાવ્યું છે ગણપતિ દાદાનું, એ સાંભળજો. Yeah, this is our my words. જય સ્વામિનારાયણ, ગણપતિ દાદા મોરિયા, ઘીમાં લાડુ ચોરિયા, ગણપતિ બાપ્પા મોરિયા. સોરી, રોશની કાર, એટલે રોશનીની કાર આવશે હવે, એટલે રોશનીની કાર આવવાની હવે. હવે રોશનીની કાર આવવાની છે, કેમ કે રોશનીની ગાડી, રોશનીની ગાડીમાં બેસી ગયા છે. મારી ગાડી રોશનીની ગાડીમાં બેસી ગયા, આવું બોલાય છે એટલે એની ગાડી આવવાની લાગે, એટલે આવવાની લાગે હે ને. રોશનીના ખોરામાં બેસી ગયા છે, રોશનીના ખોરા. ઉતારો આરતી શ્રી ગણેશ ઘરે આવ્યા, વેલા વેલા ચોખલીએ ને મોતી રે વધાવ્યા રે. ઉતારો આરતી ગણેશ ઘરે આવ્યા. પધારો પધારો ગણપતિ બાપા મોરિયા, ઘીમાં લાડુ ચોરિયા, મોરિયા રે
બાપા મોરિયા રે, મોરિયા રે બાપા મોરિયા રે, મોરિયા રે બાપા મોરિયા રે, મોરિયા રે બાપા મોરિયા રે, મોરિયા રે બાપા મોરિયા રે, મોરિયા રે બાપા મોરિયા રે.
ગણેશ ધુંધારાને મોટી ફાંદવાળા, ગણેશ ધુંધારાને મોટી ફાંદવાળા, ભલે ને પધારા મારા ગણેશ ધુંધારા. રક્ષે રક્ષે 365 દિવસના આશીર્વાદ. અમારે આ શું કે તમે મારા ભાઈ પણ કહેવાય કે નાનપણથી છે ને હું ગણપતિ દાદાને રાખડી બાંધું છું, એટલે પેલી વખત આવી રીતે પ્રત્યક્ષ તમને બાંધું છું. તો ગણપતિ દાદા રક્ષા કરજો ને દયાળુ. નાનપણથી, આજથી થઈ નાનપણથી મારી ઈચ્છા હતી રાખડી બાંધીશું, તો મમ્મી લાવ્યા રાખડીને હું બાંધું છું. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. હાલો બધા રોટલી વણવા, ભગવાનને જમાડવા.
કેમ ફાવતું નથી આજે?
આજે છે ને ફ્રેન્ડો આવી ને એટલે
એ તો સાચી વાત હોય, ફ્રેન્ડ આવે તો પછી ધ્યાન ક્યાં હોય?
તો આજે ફ્રેન્ડ આવી ને એટલે મારું ધ્યાન એમાં ફ્રેન્ડ.
હા.
એટલે છે ને રોટલી ફાવતી
ફ્રેન્ડ આવ્યા પછી ગણપતિ બાપા આવ્યા.
જો હંસાબેન છે ને છાશ બનાવે છે.
ગણપતિ બાપા છે એટલે આપણે
હંસાબેન છાશ બનાવે, માસી છે ને ભજીયા બનાવે ને હું રોટલી બનાવું. જો એવી રીતે છે ને મોડું થઈ ગયું છે થોડું. ને આજે રોટલી ફાવતી નથી, ખબર નહીં શું છે આજે.
કઈ નઈ, લોટ બદલી ગયો હોય ને, આપણે રોજ કરતા હોય ને બીજો લાવ્યો.
હા, એ પણ છે, એ પણ છે. જો ગોળ રોટલી થતી નથી આજે. ભગવાનને છે ને ગોળ રોટલી નથી ખાવી આજે. ભગવાનને ગોળ રોટલી નથી ખાવી આજે, અલગ જ રોટલી ખાવી છે. હજી છે બળેલી છે, પછી સરખી થતી નથી. દીપિકા છે મેં તો ભગવાન જમો દયાળુ. આજે મોદક છે, શ્રીખંડ છે, પછી ટીંડોળા બટેટાનું શાક છે, મગભાત છે, ભજીયા છે, સલાડ છે, ગુંદાનું અથાણું, મરચાં અને હળદરનું અથાણું, રોટલી, ચટણી ને પાપડ. ભગવાન જમો, સ્વામી જમો, મારા વાલા જમો, દયાળુ જમો. રે જીવનમાં જમો ને જમાડું રે જીવનમાં. વાલાજી મારા જે જે જોઈએ તે માંગી લેજો, ખાડું ને મૂળ કેજો રે જીવન મારા, ખાડું ને મૂળ કેજો રે જીવન મારા, જમો ને જમાડું રે જીવન મારા. મારા જમો સ્વામી જમો, પ્રમુખ સ્વામી મારા જમો, મહંત સ્વામી મારા જમો, મારા વાલા જમો. તાજા તાજા પકવાન લાવ્યા છે તો જમો દયાળુ.